નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગ્લોબલ વોર્મિંગ એ વૈશ્વિક ચિંતાનો વિષય છે. ગ્લોબલ વોર્મિંગના વધતા ખતરા વચ્ચે એક ખૂબ જ ડરામણો રિપોર્ટ સામે આવ્યો છે. આ સ્ટડીની અસર ભારતમાં પણ પડવાની છે. વૈજ્ઞાનિકોની નવી સ્ટડી હિન્દુકુશ હિમાલય વિશે છે. સ્ટડીમાં ચેતવણી આપવામાં આવી છે કે સદીના અંત સુધીમાં હિન્દુકુશ હિમાલયનો 75% બરફ પીગળી શકે છે. સ્ટડીમાં ખુલાસો થયો છે કે જો વૈશ્વિક તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય છે તો 200 કરોડથી વધુ લોકોને પાણી પૂરું પાડતી નદીઓના સ્ત્રોત બગડશે. સાયન્સ મેગેઝિનમાં પ્રકાશિત થયેલા એક સ્ટડી મુજબ જો તાપમાન 1.5 ડિગ્રી સુધી મર્યાદિત રાખવામાં આવે તો 40થી 45% બરફ બચાવી શકાય છે અને ખતરો ટાળી શકાય એમ છે. સ્ટડી અનુસાર જો વર્તમાન આબોહવા નીતિઓ ચાલુ રહેશે તો 2100 સુધીમાં વિશ્વનું સરેરાશ તાપમાન 2.7 ડિગ્રી સેલ્સિયસ વધી શકે છે. આનાથી વૈશ્વિક સ્તરે ફક્ત 25% હિમનદીઓ જ બચશે. હિન્દુકુશ હિમાલય અને દુનિયાના અન્ય ગ્લેશિયર ઝડપથી પીગળી રહ્યા છે, જે લગભગ 200 કરોડ લોકો માટે ખતરો છે, જેની નોંધ લેવી જરૂરી છે.